નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ નવા અને તેનાથી પણ ખાસ જ્યોતિષ વિડીયોમાં અમે આપની રાશિ માટે સંપૂર્ણ વિગતવાર જન્માક્ષર શેર કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ અમે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ છીએ, હે ભગવાન, જે કોઈ પણ આ દૈવી જ્યોતિષ સંદેશ સાંભળી રહ્યા છે, જે કોઈ પણ ચેનલને પહેલા લાઇક અને સબસ્ક્રાઇબ કરીને આપણા આધ્યાત્મિક પરિવારનો ભાગ બની રહ્યા છે, કૃપા કરીને તેમના પર હંમેશા તમારા આશીર્વાદ વરસાવો. તેમના જીવનમાં ક્યારે કોઈ દુઃખ, કોઈ દુઃખ, કોઈ દુઃખ તેમને સ્પર્શે નહીં. તેમના ઘરોમાંથી ખુશીની નદી વહેતી રહે. પ્રેમાળ સંબંધો હંમેશા મધુર રહે અને સંપત્તિ, સુખ અને સમૃદ્ધિના દરવાજા હંમેશા ખુલ્લા રહે. હે ભગવાન વિષ્ણુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે આજે આ દિવ્ય જન્માક્ષર સાંભળીને આપણા દરેકને તે આશીર્વાદ આપો જે તેઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા છે, જે ચમત્કાર તેઓ તેમના હૃદયમાં પ્રાર્થના કરી રહ્યા છે, જે વરદાન તેઓ પ્રાર્થના કરી રહ્યા છે, જે વરદાન તેઓ પ્રાર્થના કરી રહ્યા છે, જે વરદાન તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. આશીર્વાદ. આજે કયો મહત્વપૂર્ણ પરિવર્તન, કયો અનોખો શુભ સમાચાર, કયો અદ્ભુત શુભ યોગ સક્રિય થયો છે? આજનો દિવસ ફક્ત એક સામાન્ય દિવસ નથી, પરંતુ તે દિવસ છે જ્યારે બ્રહ્માંડની પાંચ દૈવી શક્તિઓએ તમારા પર આશીર્વાદ વરસાવ્યા છે. પહેલી શક્તિ ભગવાન વિષ્ણુના આશીર્વાદ છે. બીજી દેવી લક્ષ્મીની કૃપા છે. ત્રીજી ભગવાન હનુમાનનું દૈવી રક્ષણ છે. ચોથું ભગવાન મહાદેવનો ચમત્કારિક અનુભવ છે. અને પાંચમું બ્રહ્માંડિક ઉર્જાઓનું તે સંયોજન છે જે જીવનમાં ભાગ્યે જ જોવા મળે છે. આ પાંચ શક્તિઓ એકસાથે તમારા જીવનને પકડી લેશે અને તેને તમે કલ્પના કરતા વધુ ઉન્નત કરશે. આજે પ્રેમ સંબંધોમાં જે પરિવર્તન થવાનું છે તે ફક્ત એક સામાન્ય પરિવર્તન નથી, પરંતુ એક હૃદયસ્પર્શી ચમત્કાર છે. જે લોકો પ્રેમમાં પરેશાન હતા, ગેરસમજ, ઉદાસી અને હૃદયભંગનો સામનો કરી રહ્યા હતા, તેઓ આજે ભગવાન હનુમાનના આશીર્વાદથી તે સંબંધ પુનઃસ્થાપિત જોશે. તમને એક જોડાણનો અનુભવ થશે. કોઈ તમારી સાથે પોતાની હૃદયસ્પર્શી લાગણીઓ શેર કરવા આવશે. એક જૂનો મિત્ર જેની તમે લાંબા સમયથી યાદો રાખી છે તે અચાનક તમારી સામે આવશે, જે એક સંદેશ મોકલશે જે તમારી આંખોમાં ખુશીના આંસુ લાવશે. અને જો તમે પ્રેમની શોધમાં છો, તો આજે બ્રહ્માંડે તમને એક દૈવી સંકેત આપ્યો છે કે કોઈ તમારા જીવનમાં પ્રવેશ કરશે જે તમારા આત્માને સમજશે, તમારા હૃદયનો આદર કરશે અને તમારા જીવનભર તમારી સાથે રહેશે.
આ બધું શક્ય છે કારણ કે આજે ભગવાન હનુમાન તમારી રાશિનું રક્ષણ કરી રહ્યા છે, તમારી પ્રેમ ક્ષમતાને મજબૂત બનાવી રહ્યા છે. મિત્રો, કૃપા કરીને વિડિયોને લાઇક કરો, કારણ કે તમારી લાઇક ફક્ત એક ક્લિક નથી, તે બ્રહ્માંડમાંથી સકારાત્મક ઉર્જા ખેંચે છે. તે તમારી કુંડળીમાં શુભ ગ્રહોને સક્રિય કરે છે. તે તમારા જીવનમાં બનતા શુભ યોગોને વધુ શક્તિશાળી બનાવે છે. અને આજે ચેનલને સબસ્ક્રાઇબ કરવું એકદમ જરૂરી છે, કારણ કે જે લોકો આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રહે છે અને સતત દૈવી જ્ઞાન સાંભળે છે તેઓ નકારાત્મક શક્તિઓથી મુક્ત છે. હવે ચાલો ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં પ્રવેશનારા મહાન ચમત્કાર વિશે વાત કરીએ. જ્યારે ભગવાન શિવ સ્મિત કરે છે, ત્યારે જીવનની બધી સમસ્યાઓ એક પછી એક અદૃશ્ય થઈ જાય છે. આજે એવા દિવસોમાંનો એક છે જ્યારે ભગવાન શિવ તમારી કુંડળીમાંથી બધા નકારાત્મક પ્રભાવોને દૂર કરવા જઈ રહ્યા છે અને તમને એક નવી દિશા આપવા જઈ રહ્યા છે. આજે તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જે તમારા જીવનને બદલી શકે છે. એક તક તમારા દરવાજા પર ખટખટાવશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. ભગવાન શિવના આશીર્વાદથી તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલવાના છે. અને આ તે દિવ્ય સમય છે જ્યારે લોટરી જીતવાની તમારી શક્યતાઓ એટલી પ્રબળ બની ગઈ છે કે તમને તમારી આસપાસ પૈસાનો વરસાદ અનુભવાશે. અને આ લોટરી ફક્ત ટિકિટ વિશે નથી, પરંતુ જીવન બદલી નાખનારી છે. એક નવી તક, એક નવો સ્ત્રોત, અણધાર્યો નાણાકીય લાભ, જૂના પૈસાનું અચાનક પ્રકાશન અથવા કોઈ મહાન સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે. દેવી લક્ષ્મીની વાત કરીએ તો આજે દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા પર પગ મૂકવાની છે. જ્યારે લક્ષ્મી કોઈ ભક્તથી પ્રસન્ન થાય છે, ત્યારે પહેલો સંકેત એ છે કે ઘરમાં અચાનક શાંતિ વધી જાય છે. માનસિક તણાવ ઓછો થવા લાગે છે અને મનમાં એક વિચિત્ર સકારાત્મકતા ઉત્પન્ન થાય છે. આજે તમે તમારી અંદર આ સકારાત્મકતાનો અનુભવ કરશો. આજે દેવી લક્ષ્મી તેના સાચા ભક્તોને ત્રણ મહાન આશીર્વાદ આપવા જઈ રહી છે. પ્રથમ, નાણાકીય સ્થિરતા, બીજું, પરિવારમાં સુખ અને ત્રીજું, માનસિક શાંતિ. જે લોકો સતત સંઘર્ષ કરી રહ્યા છે, સખત મહેનત કરી રહ્યા છે, પરંતુ પરિણામ નથી જોઈ રહ્યા, તેમના માટે દેવીએ આજે સારા નસીબ લાવવાનું નક્કી કર્યું છે. મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે દરેક મંત્ર, દરેક વાક્ય, દરેક શબ્દમાં દૈવી ઉર્જા રહેલી છે જે તમારી કુંડળીને પ્રભાવિત કરી રહી છે, તમારા ભાગ્યને બદલી રહી છે.
આજની મહાકુંડળી એટલી ગહન, રહસ્યમય અને એટલી શક્તિશાળી છે કે તેને ગુમાવવી એ તમારા જીવનની સૌથી મોટી ચૂકી ગયેલી તક હોઈ શકે છે. અને હવે તે ક્ષણ આવે છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. મહાદેવનો દિવ્ય સંદેશ. મહાદેવ કહે છે કે આજે તમારું નવું જીવન શરૂ થવાનું છે. વર્ષોથી અસ્તિત્વમાં રહેલા દુઃખ, સંઘર્ષ, નાણાકીય સમસ્યાઓ, કૌટુંબિક તણાવ, પ્રેમ સંબંધોમાં અવરોધો આજે સમાપ્ત થવાના છે. મહાદેવ તમને એક નવું વરદાન આપવાના છે, નવી તકો, નવા સંબંધો, નવી સંપત્તિ અને એક નવું ભાગ્ય. આ તે સમય છે જ્યારે તમારું આખું જીવન બદલાવાનું છે. તમારી કુંડળીમાં છુપાયેલી દૈવી ઘટનાઓ એક પછી એક સક્રિય થઈ રહી છે, જેની તમારા પૂર્વજો રાહ જોઈ રહ્યા હતા. આજે બ્રહ્માંડની બધી શક્તિઓ, પાંચ દૈવી શક્તિઓ, તમારા ભાગ્યને પુનર્જીવિત કરવાનો સંકલ્પ કરી ચૂકી છે. તમે જે દુઃખ સહન કર્યું છે, જે અપમાન તમે સહન કર્યું છે, જે મુશ્કેલીઓ તમે સહન કરી છે, તે બધી સમાપ્ત થવાના છે અને એક નવી શરૂઆતનો ઉદય થઈ રહ્યો છે. હનુમાનના આશીર્વાદ તમારા જીવનમાં એવી દિશામાંથી પ્રવેશી રહ્યા છે જે દિશામાંથી તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. જે સંબંધે તમને તોડી નાખ્યા છે તે તમને એક કરવા જઈ રહ્યો છે. તમે ગુમાવેલી નોકરી કરતા ઘણી સારી તક તમારા જીવનમાં પ્રવેશી રહી છે. અને જે લોકોએ તમારી મજાક ઉડાવી હતી તેઓ હવે આજે એ જ લોકો તમને જોઈને આશ્ચર્યચકિત થશે અને આશ્ચર્ય પામશે કે આખરે તેમનું ભાગ્ય કેવી રીતે બદલાઈ ગયું છે. આજે હનુમાનજી તેમની દૈવી ગદાથી તમારા જીવનમાં વર્ષોથી રોકાયેલા બધા અવરોધોને તોડી નાખશે. જો તમે ખરેખર ઈચ્છો છો કે આવું તમારી સાથે થાય, તો આ વિડિયોને હમણાં જ લાઇક કરો. ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ કાર્ય ફક્ત તકનીકી નથી. તે એક પ્રકારની આધ્યાત્મિક સ્વીકૃતિ છે. તે એક પ્રકારનું આધ્યાત્મિક સ્વીકૃતિ છે. તે એક વચન છે જે તમે બ્રહ્માંડને આપી રહ્યા છો, જે તમે તમારા નવા જીવનને સ્વીકારવા માટે તૈયાર છો. ભગવાન વિષ્ણુની કૃપાથી આજે એક ખૂબ જ શુભ યોગ બની રહ્યો છે, જે 84 વર્ષ પછી તમારી કુંડળીમાં પ્રગટ થઈ રહ્યો છે. આ યોગ એવો છે જે પાંચેય ક્ષેત્રોમાં એક સાથે પ્રગતિ લાવે છે: સંપત્તિ, પ્રેમ, આદર, આરોગ્ય અને સમૃદ્ધિ. જે લોકો એક સમયે તમારી અવગણના કરતા હતા તેઓ હવે તમારો સાથ શોધે છે.
જે લોકો એક સમયે તમારા સપનાની મજાક ઉડાવતા હતા તેઓ તમારા માર્ગમાં ફૂલો મૂકતા જોવા મળશે. આ બધું એટલા માટે છે કારણ કે તમારી આભા બદલાઈ ગઈ છે. તમે હવે ફક્ત એક સામાન્ય વ્યક્તિ નથી. તમે હવે ભગવાન દ્વારા માર્ગદર્શન મેળવનારાઓની હરોળમાં જોડાયા છો. આજે તમારી કુંડળીમાં લોટરી યોગ એટલો પ્રબળ છે કે કોઈ પણ પ્રયાસ વિના તમને નાણાકીય શુભ સમાચાર મળવાના છે જે તમારી આંખોમાં આંસુ લાવી દેશે. આ લોટરી ફક્ત પૈસાના રૂપમાં જ નહીં, પણ સંબંધો, સંયોગો અને તકોના રૂપમાં પણ પ્રગટ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, કોઈ જૂના મિત્રનો અચાનક ફોન જે તમને નવી નોકરી તરફ દોરી જાય છે, અથવા કોઈ જૂનો વ્યવસાયિક વિચાર અચાનક ફળીભૂત થાય છે, અથવા કોઈ નવો માર્ગદર્શક જે તમને સીધા તમારા લક્ષ્ય તરફ દોરી જાય છે. જ્યારે ભગવાન કંઈક આપવા માંગે છે, ત્યારે તે પોતે માર્ગ બનાવે છે, સાધન અને શોધનાર બંને. તમારે ફક્ત આ વિડિયોને અંત સુધી જોવાનું છે. એક પણ સેકન્ડ ચૂકશો નહીં, કારણ કે દરેક ક્ષણ તમને ઊર્જા આપી રહી છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ આજે એટલા તીવ્ર બન્યા છે કે વર્ષોથી સંઘર્ષ કરી રહેલા ઘરો પણ હવે સંપત્તિથી ભરાઈ જશે. જે લોકો ભાડું ચૂકવી શકતા ન હતા તેઓ ભાડું ચૂકવી શકતા ન હતા. તે લોકો મિલકતના માલિક બનવાના છે. જેમના ખાતામાં ઝીરો બેલેન્સ છે તેમને આજે બેંકમાંથી ફોન આવશે, જેમાં અણધારી રકમ માંગવામાં આવશે. અને આ બધું ફક્ત એટલા માટે થશે કારણ કે દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા પર ખટખટાવશે. જો આજે તેમનું વાહન, ઘુવડ, તમારા ઘરની આસપાસ ફરે છે અથવા તમને સફેદ ફૂલ દેખાય છે, તો સમજો કે દેવી લક્ષ્મીએ તમારી હાજરીથી તમારા ઘરને પવિત્ર બનાવ્યું છે. મહાદેવજી તમને જે શુભ સંદેશ આપવાના છે તે ફક્ત શબ્દો નથી, પરંતુ તમારા જીવનની દિશા છે. મહાદેવ કહે છે કે જેમણે આજ સુધી પોતાનું કર્તવ્ય છોડ્યું નથી, જેમણે ખરાબ સમયમાં પણ સત્યનો ત્યાગ કર્યો નથી, તેમના સારા કાર્યોનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. આજે તમે જે પણ કાર્ય કરો છો, સફળતા તમારા પગ ચુંબન કરશે. જે લોકોને તમે તમારો મુદ્દો સમજાવી શક્યા નથી તેઓ તમારા કંઈ પણ કહ્યા વિના તમારા વિચારો સમજી શકશે. જે સંબંધો તમે જાળવી શક્યા નથી તે તમને નજીક રાખશે અને કહેશે કે તેઓ હવે તમને છોડવા માંગતા નથી. મિત્રો, આ દિવસ ફક્ત જ્યોતિષ વિશે નથી, તે આધ્યાત્મિક પુનર્જન્મનો દિવસ છે.
તમારે આ વિડિયો તાત્કાલિક શેર કરવો જોઈએ, જેથી તમારા પ્રિયજનો આ દૈવી માહિતીનો લાભ મેળવી શકે. આ ક્ષણથી કોઈ પણ વ્યક્તિ બાકાત ન રહે, કારણ કે આગામી 72 કલાક સુધી આ શુભ સંયોજન તમારા જીવનમાં અજાયબીઓનું કામ કરી શકે છે. જો આજે કોઈ જૂનો સંબંધ અચાનક તમારી પાસે પાછો આવે, અથવા જો કોઈ અજાણ્યો વ્યક્તિ અચાનક તમને મદદ કરવાનું શરૂ કરે, અથવા જો તમને કોઈ જૂના નંબર પરથી ફોન આવે અને સારા સમાચાર સાંભળે, તો સમજો કે આ કોઈ સંયોગ નથી. આ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની યોજના છે, જે તમને આગળ વધારવા માટે તમારા ભાગ્યના દોરાને ફરીથી ગૂંથે છે. જો આવું થઈ રહ્યું છે, તો હું તમને વિનંતી કરું છું કે અહીં ન અટકો, આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે દરેક ભાગમાં એક નવી ચાવી, એક નવો રહસ્ય, એક નવો રસ્તો છે. ભગવાન હનુમાનના આશીર્વાદથી આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં કોઈ અવરોધ આવશે નહીં. જે લોકો તમારા વિરોધી હતા તેઓ હવે તમારા મિત્રો બનશે અને તમારી પડખે ઊભા રહેશે. તમને કોઈ પ્રકારનો ટેકો મળશે. તમને એવો ટેકો મળશે જેની તમે ક્યારે અપેક્ષા રાખી ન હતી. જ્યારે હનુમાનની કૃપા સક્રિય થાય છે, ત્યારે બધા ગ્રહો શાંત થઈ જાય છે. શનિ જેવા દુષ્ટ ગ્રહો પણ તેમના પ્રભાવ હેઠળ અટકી જાય છે અને આજે તમારી કુંડળીમાં પણ આવી જ પરિસ્થિતિ વિકસી રહી છે. જે લોકો તમને કામ પર નીચા બતાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેઓ હવે તમારા જ્ઞાન અને મહેનત સામે ઝૂકશે. જો તમારો પ્રેમી કે જીવનસાથી તમારાથી દૂર હતા, તો તેઓ આજે તમારી તરફ આકર્ષાશે, કારણ કે તમારી આભા હવે દૈવી ઉર્જાથી ભરેલી છે. તમે એ પણ જોશો કે આજે અમુક સંખ્યાત્મક પ્રતીકો વારંવાર દેખાય છે, જેમ કે 555, 888, 108, 440 અથવા 222. આ સંખ્યાઓ બ્રહ્માંડના સંકેતો છે, જે તમને કહે છે કે તમારા જીવનમાં જે સુખ અને સમૃદ્ધિ આવવાની છે તે સામાન્ય સંજોગોને કારણે નથી, પરંતુ તે કોઈ ચમત્કારિક શક્તિ સાથે જોડાયેલી છે. જો તમને આ સંકેતો દેખાય છે, તો તરત જ આ વિડિયો ફરીથી જુઓ. ટિપ્પણીઓમાં નંબર લખો જેથી બ્રહ્માંડ તમારી મંજૂરી મેળવે અને આ સંકેતો તમારી સાથે વધુ વાતચીત કરી શકે. હવે ચાલો એક એવી ક્ષણ વિશે વાત કરીએ જે તમારા જીવનમાં એક નવો વળાંક લાવી શકે છે. જો આજે તમે કોઈ મંદિરમાં જાઓ છો અને તમને માંગ્યા વિના સફેદ ફૂલ મળે છે, કોઈ બાળક તમારી પાસે આવે છે અને સ્મિત કરે છે, અથવા કોઈ અજાણી વ્યક્તિ તમને કંઈક મીઠી ભેટ આપે છે, તો સમજો કે ભગવાન શિવ પોતે તમારા જીવનમાં કોઈક સ્વરૂપમાં પ્રવેશ્યા છે.
જ્યારે ભગવાન શિવ કોઈને આશીર્વાદ આપે છે, ત્યારે તેમના જીવનને સૌપ્રથમ દુઃખ અને મૂંઝવણથી શુદ્ધ કરવામાં આવે છે. ત્યારબાદ આત્મવિશ્વાસ એટલો વધી જાય છે કે જે નિર્ણયો તમે વર્ષોથી લઈ શક્યા નથી તે આજે ડર્યા વિના લેવામાં આવશે. તે જ નિર્ણય આજે તમારા માટે આશીર્વાદ બની જશે. આ તે સાચા સંકેતને પકડવાનો સમય છે. જો તમે સવારથી કંઈક અલગ અનુભવી રહ્યા છો, કોઈપણ બેચેની, કોઈપણ આંતરિક અશાંતિ અથવા વારંવાર આવતું સ્વપ્ન, તો તેને અવગણશો નહીં. આ એક સંકેત છે કે ભગવાન હવે તમને માર્ગદર્શન આપવા માટે તૈયાર છે. હું તમને વિનંતી કરું છું કે વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને શેર કરવાનું ભૂલશો નહીં. આ ફક્ત એક વિડિયો નથી.